55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1600, 1, 2, 3, 4, 12, 25, 16, 1600, 26, 27, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 50, 51, 52, 53, 54, 61, 52, 53, 54, 70, 72, 72, 72 રૂપિયા, 1672, 1672 રૂપિયા કાલાવડિયા, 1600 રૂપિયા.
તમે મૂકો તો ખરા, પછી બોલો. મારે પાંચ તો ધરાઈ ગયો.
1500,
તારો જીવ કાલનો હતો એમાં કા?
1500, 15, 11, 15, 16, 17, 21, 25, 26, 30, 40, 51, 52, 55, 54 રૂપિયા, 54, 54,
11 હાલો. તારા છે.
55 રૂપિયા, 15, 15, 25, 16, 25, 35, 40, 45, 50, 1700, 17 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 17 95, 1800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 1826, 1826 રૂપિયા તીર્થરાજ.
પૂરા થઈ. આ રોજ ઉપર 1400 વાળા એમ ઉપર.
ઈ તો ભાઈ.
1400,
તમારે એમ કહેજો 1400 પાકા થઈ ગયા એટલે અમને ખબર.
1400 રૂપિયા.
હવે એક
11, 12, 21, 22, 25, 26, 30, 31, 40, 41, 52, 55, 56, 62, 73, 70, 71, 71 રૂપિયા, 1471, 72, 74, 74, 75, 81, 82, 83, 84, 85, 86 રૂપિયા, 1486, 1486 રૂપિયા.
અમને એમ થાય કે હજી કાંઈ તમે મૂક્યા.
1750, 1750, 1750 રૂપિયા છે.
એ પપ્પા જોવો ને.
1750.
પાકા થઈ ગયા, નાખો રૂપિયા હાલો.
61, 62, 68, 70, 71, 72, 81, 82, 90, 91, 92, 93, 4, 5, 6, 9, 98, 1800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 21, 22, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 50, 57, 50, 51, 52, 52 રૂપિયા, 1852, 1852 રૂપિયા તીર્થરાજ.
1852.
આ કાંઈ આ 5 ફૂટ વાળા એને કહીએ પછી આના કેમ ફૂટ પછી
1600,
આ તમારું છે ને? હા, બસ બસ. તમે નથી તું.
1800 રૂપિયા, 1450, 1500,
1450 કહી ગયો છે, જડ ન થાય ખોટી આપણે.
આના 15 પસાઈ ગયો.
1550, 51, 1560, 71, 81, 82, 90, 91, 92, 92 રૂપિયા, 1592, 1592 રૂપિયા, 1592 રૂપિયા સિક્કે.
51 એક. હવે તો લેવું જ લે. 71. 1592. થી પીડ્યું. હવે ભાઈ નથી એમ.
ભાઈ યારનું સહી.
એ શરત લખો.
હા, 1750.
ઈ અડધો.
પંચામૃત છે.
એ ઓલા વાડીમાં તો લેતા પાકા નથી. 1500 એ તો હું તમને કહે 1425 તમારા પાકા.
એ તો તને
1425,
એને એટલા ભાઈ.
1425.
હું એવું હલકું ચાલો.
31, 32, 40, 41, 42, 45, 51, 52, 55, 60, 62, 73, 71, 70, 71, 72, 81, 82, 83, 90, 91, 92, 93, 99, 1500, 1, 2, 3, 4, 5, 6, 11, 12, 13, 15, 16, 17, 18, 42 1542
મેં બે પાસ કરી લેવાના. આવે તો.
એક છે.
44 55 56 60 72 70 72 રૂપિયા 72
નથી માલ આપણે લેવા.
આપો દાદા
15 72
70.
1750.
આપણે કરતા સસ્તા, આપણે 85 કાલ લીધા હતા. આપણે 85 કાલ લીધા.
સસ્તું ન જવું જોઈએ.
55 1 2 70 15 1800 11 12 21 22 25 26 31 40 41 51 52 52 63 64 રૂપિયા 65 65 રૂપિયા 1865 65 રૂપિયા તીર્થરાજ.
હું ક્યાં બોલું કાંઈ ભાઈ? 1865.
17 25
તું બીજા લેવા તો હાલવા
હા, આપું આવડાવો નહીં કે બે ત્રણ
71 74 50 51 52 61 70 71 72 91 92 3 99 1800 1 2 3 4 5 6 7 11 12 15 16 16 રૂપિયા 1816 17 18 19 21 22 23 24 25 26 31 32
બીજા હાલવા તો બાલુભાઈ છે, બાલુભાઈ ઈ ભલે ને એની પાસે લેન હોય તો. એ 18 ખોડ છે.
તમારે કઈ હાલે શરદભાઈ?
33 34 35 37 40 50 43 43 રૂપિયા 1843 તીર્થરાજ.
અમને નીચે
અમે ક્યાં ભાઈ કીધું વિરોધ કર્યો પછી
17 50 71 72 1815 18 15 હે 22 27 29 30 31 32 33 34 35 36 37 40 50 43 45 47 50 51 52 53 54 55 57 58 59 60 61 62 63 64 75 71 72 73 74 રૂપિયા 18 74 તીર્થરાજ.
18 15. 27. નથી તું મોટામાં શું કરે? મોટામાં શું કરે? ક્યાં જાય કા બધા? આ છેલ્લી એન્ટ્રી ને.
71 72 73 74 75 76 81 82 83 84 90 91 92 92 રૂપિયા
51 બદલે 71.
54 15 6 9 3 99 99 રૂપિયા 1900 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 1910 11
ચાલુ ભાઈ. જો ભાવ પડી ગયા. ના ના, ભાવ પડી ગયા.
એ ખાટું ક્યાં હાટું જો?
12 13 14 15 16 17 18 19 19 19 1919 રૂપિયા તીર્થરાજ.
અમે કાકા
એ ક્યાં એ ખાટું આ છે?
ગંભીર નો માલ.
એને 51 ના આવડતું, 71 આવડે.
1900 રૂપિયા.
લે બાલા ભાઈ, હાલો તમારે આપવું છે?
મોટા મોટા
એ ક્યાં ભણવાઈ જાય કે?
આ જોવા જતો
હાલા ભાઈ 1850 તો
ઘ વાળું
આ બેન આપો ઘડી કે પછી છેલ્લા.
1850 61 72 73 74 70 71 72 81 82 83 84 85 90 91 92 92 રૂપિયા 1892 1892 રૂપિયા આયુષ.
ઈ મારા છે, તમારે કે મારા હથવારો રહી.
એની ભાઈ દુકાને જોવા આવ્યા છે આ.
કેટલામાં લાવેલા તમારે?
એ મારે થોડું કહેવાય તમને, મારે થોડું તમને કહેવાય.
1825
માલ જવાબદારી માથું છે, માલ પર સારું જવાબદારી.
હા, તમારું છે, બીજું કાંઈ પડી જાય.
ઈ મારા ભાઈ હું ક્યાં ના પાડું?
1825
અરે દાદા બોલતા નહીં હો કાંઈ.
પાકા છે મને ક્યાં જો તમે.
1825 પાકા.
પાકા છે તમારા? કોઈના પાકા ન હેલે?
1825.
પાકા છે ને?
1825 કરી નાખો. હાલો, દાદાના છે ને.
26 27 28 29 30 31 32 33 34 35 37 38 39 40 50 43 44 45 47 47 50 50 રૂપિયા 1850 50 રૂપિયા આયુષ.
મારા કીધું જાવ તો થોડા
1850
કરવા જણા.
1850 71 72 73 74 81 82 83 90 91 92 3 4 5 6 9 99 99 રૂપિયા 1900 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 1908 9 10 11 12 13 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 43 42 રૂપિયા 1942.
હા
1825.
એને થઈ ગયા અહીંયા.
કઈ ગયા ભાલા ભાઈ?
એને 51 72 મળ્યા એમાં.
1825
લગાડો હાલો મને.
31 32 33 40 50 50 પચાસ બાવન પંચાવન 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 એકાસી બાસી ત્યાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું 99 રૂપિયા 1899 1900 1 2 3 4 1904 1904 રૂપિયા 5 5 રૂપિયા તીર્થરાજ. બાપુ 1818. બીજું ભાઈ 25 23 31 32 35 40 50 50 56 54 56 57 60 62 63 65 રૂપિયા 1865 તીર્થરાજ.
1865.
55 60 62 70 75 80 95 1500 5 10 15 25 25 55 60 70 15 80 95 15 1600 5 10 15 20 25 1630 35 40 45 55 60 70 85 95 15 1700 1700 રૂપિયા 1700 1700 રૂપિયા સીકે.
શરત પાકા કઈ ગયો.
કેટલા છે આના?
1600 થયા. 5 10 15 20 25 30 35 50 60 70 15 80 95 95 1695. હા, 1695.
1695. એટલે જોઈ લે.
1700 કરો.
1700. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 22 25 26 30 31 32 1733 34 35 36
33.
50 રૂપિયા છે સરપંચ.
40 50 1750 1750 રૂપિયા 51 60 61 71 1771 72 81 82 83 84 84 રૂપિયા 17
51. 61.
1800 રૂપિયા કઈ છે? લખવાય લખે લખે એ લખે હું લખું.
1800 રૂપિયા 1800 રૂપિયા 1 રૂપિયો 1801 2 11 11 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 1823 રૂપિયા ગોપાલ 1823.
અત્યારે તો એને સારું.
હાલો કઈ ખોલો હાલો.
1840 રૂપિયા.
41.
1 62 4 4 5 4 67 70 71 72 81 2 90 91 92 3 4 15 6 9 99 99 રૂપિયા 1900. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 22 23 રૂપિયા 1923 1923 રૂપિયા 30 રૂપિયા 1930 1930 રૂપિયા તીર્થરાજ.
હાલો આ બાલા બનાવી દીધું છે.
હવે માંગે હવે ભૂલ ન પડે. 1800 રૂપિયા 1800 પાકા 1800 રૂપિયા એમ શું છે 1800.
ઓલું છે શરત ભારે પડ્યું છે, ઓલું ભારે પડ્યું.
5 40 51 50 50 52 54 55 56 70 81 82 83 90 91 92 ત્રાણું રૂપિયા 1893 1893 તીર્થરાજ.
1893.
કરી નાખો હાલો.
1 2 3 4 5 6 7 8 9 40 41 42 72, 73, 73 રૂપિયા, 1873, 74, 75, 76, 77 રૂપિયા, 1877, 81, 1881, 82, 1882 રૂપિયા, 82 રૂપિયા તીર્થરાજ. 1880.
1880 કહેવાની
તારે કે ને તારે લાયસન્સ
કાલાવડિયા ને હે આ શિખર આ બધા કે 1818 રૂપિયા, 1818, 31, 32, 40, 41, 42, 51, 52, 53, 54, 56, 61, 62, 63, 70, 71, 72, 81, 82, 90, 91, 92,
નહીં નહીં.
હે ને દે.
92 રૂપિયા, 1892, 92 રૂપિયા,
આને નહીં આવે છે પાછો.
1892.
એકને જ આવવાનું, ચૂંટણી આવે એટલે એ કહી દો, એકને જ આવવાનું.
18 25, 31, 32, 40, 41, 42, 43, 44, 50, 60, 50, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 63, 74, 65, 70, 71, 72, 73, 74, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92,
અને બીજો આવે સાનો મનો ઊભો રહે. હાલા ધંધા ધ્યાન દેવા તો બીજા હેના
વીડિયો ડિલીટ કરે તારા બાપાને આબરૂ જાય ને.
92 રૂપિયા, 1892, 1892 રૂપિયા, 1892 આયો.